આરટીઓ સર્કલ નજીક આવેલ તેલના વેપારીને ત્યાં તસ્કરોએ ત્રાટકી રૂપિયા સાડા ચાર લાખ રોકડાની ચોરી કરી તસ્કરો પલાયન થઈ ગયા હતા. આરટીઓ સર્કલ નજીક શિલ્પ કોમ્પ્લેક્સમાં આવેલ તેલની વેપારી પેઢી કે કે ટ્રેડિંગ નામની દુકાનમાં તસ્કરોએ વેન્ટિલેટરની બારી વાટે દુકાનમાં પ્રવેશ કરી ગલ્લામાં રાખેલા રોકડા રૂપિયા સાડા ચાર લાખની ચોરી કરી તસ્કરો નાસી છૂટ્યા હતા. તસ્કરોએ દુકાનમાં રાખેલા સીસીટીવી કેમેરાને તોડી નાખી ડીવીઆર પણ સાથે લઈ ગયા હતા.
ઓલું ઓલું જાળી હોય ને, જાળીમાં.
આ મામલે કૌશિકભાઈ પંડ્યાએ બોરતળાવ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધી નાસી છૂટેલા તસ્કરોને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા હતા.